આજા હું તો એ તે.
અહીંયા વહારો હું તો લાગે અહીંયા સગેડ તો લે ને.
બતાવો ભાઈ, બતાવો બતાવો.
એમ નહીં માને આને.
ઓલા કોણ છે? હું છે એલા?
અમે ગમે એ હોય એ તારે નથી જોવાનું ભાઈ. આ મારો ભાઈ છે નાનો, અને એને તારી છોકરી હારે પ્રેમ થઈ ગયો છે એટલે એનું માગું લઈને આવે છે, બરોબર?
આવો તારો ભાઈ છે.
આ આવો એટલે આવો એટલે
એટલે એવો એવો એટલે આ હું કાળા ટીલા તાણીને લઈને આવ્યો તારા ભાઈને?
ઈ તારે કઈ નથી જોવાનું, તારે છોકરી આપી દેવાની છે મારા ભાઈને, બરોબર?
એલા તારો ભાઈ જો પેલા કંટોલા રેખો છે, એને મારી છોકરી આપું દોડે આવ્યા ખપ ખપ તે.
એટલે તને પ્રેમથી સમજાવી ત્યાં સમજી જા, બાકી એમને બધું આવડે હો પાછું.
તો હું આવડે તમને?
સાંભળ હારા, મને તારી સોડી હારે પ્રેમ થઈ ગયો છે એટલે તું અમારા બેયના લગ્ન કરાવી દે, નકર ગઢા ગટપણે માર ખાઈશ અને તારી છોડીને ભગાડીને લઈને ઉયો જાય.
એલા કંટોલા રેખા તારું મોઢું જો, છોડીને લઈને ભાગી જાય એમ તારે એને છોડી આવવાની ખપ ખપ દોડ્યા આવે છે. આ આટલું કેવું કે લઈને આવ્યો?
એટલે આ એમ નહીં માને, અને આપણે જોઈ લેવું. હાલો પછી તું આવે.
આ તમારે ભાઈ કરી લેજો, જાઓ હાલવા મળો, ફેંકવા મળો કયા કે.
હા તો તને જોઈ લેવી ન હવે.
તો પૂરા તમારે કાંઈ વ્યસન તો નથી ને?
No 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 no.
સારું સારું, બીડી બીડી નથી પીતા ને પાછા?
No no smoking no.
સારું કહેવાય, સારું કહેવાય.
Weather is fine fine.
ગમ્યું?
Fine fine.
ગમ્યું એમ ને? હા હા, સારું છે અમારું ગામડું.
ઓય લગરા, તને છેલ્લી વાર કહું છું આપી દે હવે.
એટલે તમે પાછા આવ્યા?
તું રાવ દે ને કહું તને મારો પડશે હો, આપી દે, તને છેલ્લી વાર કહી છે હવે.
એલા કંટોલા રેખાવ કેટલી વાર તમને ના પાડવાની, ખપ ખપ દોડ્યા આવ્યા. જો આ મુરત્યો આવ્યો જ છે વિદેશથી. હાલ નો આપું મારી છોડી તમને આપું કંટોલા રેખાવને.
વિદેશથી આવ્યો
હા
Okay okay brother, વિદેશ से आया हम brother.
એને છોડી આપવાની છે.
હા
હા કાંઈ વાંધો નહીં, આપી દે હો, તારે આપી દે હો.
હા, હાલવા મળો તમે હો.
હા હા તો તમને જોઈ લેવું તમ તાર હો.
હા હા, જાઓ તારી કરી લેજો, હાલવા મળો.
હા હા આને આપવાની છે ને?
હા હા હા,
હા વાંધો નહીં, હાલો ચાલો બે હોય
નીકળો નીકળો.
What is this? Why?
એ વાયડ્યા હતા, વાયડ્યા ગામના.
Okay okay
તમે એક કામ કરો, કાલ આવો, તમારા બાન તમારા બાપુ ઘરના બધાને લઈને આવો, આપણે પાકું કરી હો.
okay okay okay. नमस्ते नमस्ते, कल आता हूँ मैं.
હા હા, નમસ્તે. હા હા હા, એટલે લે મનકીને કહી દઉં. હા હાલો, હા મનકી, કાલ પાછું ઘરે રહેવાનું છો, ના પાડતી આવજે દાડી, ના પાડી હોય તો. હા છોકરા વાળા આવે છે, એને બા ને એને બાપા ને બધા જોવા. હા હા, એ સારું હાલ. હા એટલે ડખો બચ્યો, ડાકુજી તો છુટકારો મળશે.
સોમટભાઈ ઓલો આવે જ છે.
આવા દે, આવા દે ને, હમણાં ટાંટી વડે ચડાઈ દેવા છે.
કાયલા ઓલા લઘરાન છોડી જોજે તો નક્કી છું.
कल आने को बोला है ब्रदर।
કાલ આવવાનું કીધું તને?
हाँ
મારી મનકી તારે લઈ જવી છે, તારે વ્યવહાર કરવું છે એની હારે.
मेरे को करना है।
તને વ્યવહાર કર્યા જેવો રાવત નથી દેવાનો. સાંભળ્યું? જોવે છો તું?
नहीं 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 ब्रदर, मेरे को लगन बगन नहीं करने का है, मैं अपने देश चला जाऊंगा, उसको जाने दो।
કર ફોન.
करता हूँ करता हूँ,
કરી ના પાડે ને કે મારે વ્યવહાર ન કરવું એમ પાડી ને.
धीरज तो रखो यार, करता हूँ यार। हेलो, मेरे को लगन बगन नहीं करने का है, यहाँ पर तुम्हारे गुंडे से ना हैरान करता है बहुत। मैं अपने देश चला जाऊंगा, मन के फन के गम में हुआ है, मेरे को नहीं करने का लगन, समझ में आ गया तुमको? मैं अब चलता हूँ अपने देश।
હાલ ઉપડ, જે પ્લેનમાં આવ્યો પ્લેનમાં ઉપડ, ઉપર હાલ. કેટલાક લાવશે લગરો જોવા આપણે હાલ તો ઉપાડી લેવા છે ગમે એટલા. બાકી આમ જો ભાઈ મુંજા તો નહીં હો, તારે જ મનકી લગન થાય. હાલો.
ઓહો, ભારે કરી ભૂરાએ ફોન કરી ના પાડી લગનની. નક્કી આ ડાકુ ભી કરી હશે ભૂરાને. હવે મારે શું કરવું? તાત્કાલિક હવે વ્યવહાર નહીં, ડાયરેક્ટ ઘડિયા લગન લેવડાવવા છે. તો મનકી મારી ભોળી છે ને આવડા લઈને અહીંયા જાય ને તો મારે કઈ ગામમાં મોઢું દેખાય રેખું નહીં થાય. પણ હવે હા યાદ આવ્યું, લે ઓલો નવો રેવા આવ્યો છે ને બોડીગાર્ડમાં જાય, એને ફોન કરું, ઈ લગન કરે તો. હાલો, હા આયા આવીને ભાઈ સંતુ. હા હા આયા ઘરે લીમડા હેઠે બેઠો છો, વહી આવજે. હા હા હાય. હા જો તૈયાર થાય ને તો આની હારે ઘડિયા લગન લેવડાય લેવા છે. પછી આવડા શું કરે છે ડાકુ
ના ના, છોડી હારી છે, ગમે છે મને.
એમને ગમે છે ને તો તમે કાલ આવો, આપણે ઘડિયા લગન લઈ લેવા છે.
હા હા,
તમારા બા ને તમારા બાપુ ને બધાને આવો.
તે આટલી બધી ઉતાવળ કેમ રાખી? કાંઈ વાંધો પડ્યો છે?
ના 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 ઉતાવળ છે એવું.
એટલે કાંઈ પ્રોબ્લેમ હોય તો કયો તમ તારે.
ના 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 એવો કઈ વાંધો નથી. આ તો શું કે દીકરી એના ખારે હારી.
હા તે વાંધો, મહેમાન આવ્યા લાગે. મહેમાન આવો મહેમાન.
એ કા કેમ ખોઈ ગયા ને તારા ભૂરિયા ભૂરિયા બધા?
એલા તમે બહુ કરી હો હવે.
તો હારા મંકી મારી જ છે ને મારી જ રહેવાની છે, બરોબર છે? બાકી લાય તારા મુરત્યાને કોઈ છે બીજો?
જમાઈ છે? હા હારા હારા, કેમ જમાઈ? બીજો જમાઈ તમારે?
હા જમાય છે.
એલા જમાઈ નથી આ. આપણે હમણાં મેં તમને વાત ન કરી, મારી મનકીની તમને આ ફોટો બતાવ્યો, એને આ લઈ જવાની વાત કરે છે.
હા હા,
આ ડાકુ છે.
હે એટલે મારા જેને લગ્ન કરવાના છે તમારી દીકરી હારે, એને ભગાડી લઈ જવાની વાત કરે છે?
હા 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 એમ છે.
અરે માર્યા વગર નો મેં કહું, એમાં તમે મુંજાઈ ગયા છો.
હા એટલે તો ઉતાવળો છું, 3 દી આવે છે, ધમકી આપે છે.
તો એમ કયો ને તમારી જાતનો કોણ લગ્ન કરવા?
આને આને
એ કેમ કોણ છો તું?
કોણ છો વાળે ઉભાઈ?
એ જોઈ લેવું, તને જોઈ લેવું.
હવે વાંધો કઈ
નહીં નહીં, હવે તમ તાર તમે કાલે આવો હો, આપણે ઘડિયા લગ્ન લઈ લઈએ.
હવે ઓલા ડોકાથી મને કહેજો, બરોબર?
હા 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 હા, એ જય માતાજી.
કાલે આવું, બરોબર? એ હારું, જય માતાજી. એ હા.
હા હા હા, આવો જમાઈ હોવો જોઈએ. લ્યો પાડી દીધા મારી મારી હો. પણ હવે આ ડાકુની ખબર લ્યો. હા પોગી રહે લ્યો, ઓલો પૂરો તો ઠીક, હવે ચિંતા ગઈ લે.
બાપા વાય બાપા, એ વાહ ફાડી નાખ્યા, એ વાહ ફાડી નાખ્યા. લા હવે તેલ લેવા ગયા તારી મનકી યાર, કેવા મારી આપણને બોલ. હાલ ઘર ભેગી થવું ચાલ.
એટલે મોટા ભાઈ એવું થોડું હાલે, લે મારે મંચેરે લગ્ન કરવાના છે.
એટલે કેમ? એટલે આપણે માર્યા એમ કહું છું યાર, નકર મને કોઈ આજ સુધી માર્યો મારો ભાઈ, એને મને માર્યો કે નહીં એ આપણું કામ નહીં, મારો હાલે.
નહીં મોટા ભાઈ, મંચી મારી નહીં તો કોઈ નહીં હો. હા
એ આ હવે જીત પકડીને બેઠો એ. અરે કરી હું હાસુ કહું છું ભાઈ, તને વ્યાજ આવી એ આપણને મારશે. હવે મનકીન તો જવા દે, ભૂલી જા.
ના ના, જો બહાર જવાનો છેલ્લો રસ્તો છે ને અહીંથી નીકળશે અને આપણે ત્રણ જણા છીએ ને એકલો જ છે, મારવાનો જ છે.
મારવો છે ને આમ જો ભાઈ, તારા હાટું આમ જો મનકી હાટું શહીદ થઈ જાવ આજ. આવા દે તું એને, પીસડા પાડી દે તો જ કહેજે મને. આવા દે, આવા દે તું એને આજ.
હા આવ્યો.
આયો એ વેવો અહીં વેવો.
હજી એલા તમે અહીંયા છો? ઘરે જવાનું હું લેવો તમે? પરસાદી હજી ખાવી તમારે?
પ્રસાદી તું અમને નાખીશ. મોટા ભાઈ બાકર શીખી બોલો.
હે શું બાકાજી? ઓય બાપા, બસ બસ, ના ના, હવે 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 હું નહીં લગ્ન કરું.
જોતી છે મનકી જોવે તારે?
નહીં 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 નહીં, હવે હું નહીં લગ્ન કરું. હવે નહીં યાર, માફ કરજો મને.
ઉપર એ ફોન કરે, તને ફોન કર.
ફોન કર.
કોને
કયોલા લગરાને ફોન કર.
તારા હા હારા હા હારા કરતો તું ફોન કરે એને લગરાને, એને કે મારે વેવળ બેવળ નથી કરવું કહી દે, લગન નથી કરવું કહી દે.
હું કહે ને? હલો, એ મારે તમારે છોડી આ લગ્ન નથી કરવા હો. ના ના, નહીં નહીં, એ મારે કઈ નહીં સાંભળવું. ના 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 ના, હવે મને કોઈ દી ફોન ન કરતા. હા, ના પાડી દીધી, ના પાડી દીધી, પાડી દીધી, ના પાડી દીધી.
હાલ ઉપર ઉપર આવ્યો રસ્તે ઉપર હાલ. અમને ઉષા કરી કે મારે એમ.
હા જોયું ને મોટા ભાઈ, મેં તમને કીધું હતું કે આપણે ત્રણ સેવીને એકલો જ છે, કેમ પણ પાડી દીધું ને એને. હવે જોવી સેવી કયો માયકાલાલ છે કે મને મારી મંકીથી અલગ.
હવે જો હવે તુંય તે હવે લગરો કદે આડો આવે ને તો લગરાને કાપી નાખો હો. હાલ હવે તારા લગન કરાવી દો હાલ.
યાર હવે હું કરીશ? ઓલા બોડીગાર્ડે ના પાડી, બોડીગાર્ડ નહીં આવડે અડી ગયા છે ડાકુ. હવે ભારે કરી છે, હવે મૂંઝાણા.
सुनो ससुर जी, अब जिद छोड़ो, अरे मान लो मेरी बात, मंकी तो जाएगी इस डाकू के साथ।
વાહ ડાકુ વાહ ભાઈ વાહ. ઓય લગરા, હવે તો ગીતે ગાઈ નાખ્યો. પૌણે હાલ પૌણે તારી છોકરીને ગાયમ ગા.
આજે નહીં પરણાવું ને કાલે નહીં પરણાવું.
એલા તું હવા રેવા દે હવે, એક કે માઈકલાલ નહીં રોકે અમારે હમુ ટક્કર દે છે કોઈ?
છે છે માયકા લાલ છે હજી.
કોણ
હું બેઠો ને.
તું? અને અમને ટક્કર દે એમ.
હા હા,
રેવા દે રેવા દે લગરા રેવા દે.
તો હજી તમે મને ઓળખતા જ નથી,
લે હાલે એ હા હવે બારે કરી એને. એ
તો તમે જોવો હવે આ લગરાના.
તારે બાજુ અમારે રે હાલ તો વૈયા તારે બીજું હું.
હા તો તમે જોવો તારી.